હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 10 બેઝિક ગણિત પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ, જેમાં પ્રકરણ નંબર 13 તમે જોઈ શકો છો. અસાઇનમેન્ટમાં પ્રકરણ નંબર 13 વિભાગ D અસાઇનમેન્ટમાં આપેલો છે. વિભાગ D પેજ નંબર તમે જોશો 16, જેમાં આંકડાશાસ્ત્રમાં બે સમ આપેલા છે 4 ગુણ માટે. આ વિડીયોમાં આપણે આ બે સમ શીખવાના. મેં અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલેથી જ આ સમનું સોલ્યુશન કરી લીધું છે, જેથી વિડીયો મોટો ના થાય. ચાલો આપણે શરૂઆત કરીએ છીએ દાખલા નંબર 1ની. ચલો, અહીંયા આપણને આપેલું છે નીચેની આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 46 છે અને કુલ આવૃત્તિ 230 છે. ખૂટતી આવૃત્તિઓ એક્સ અને વાય શોધો. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે ઉપરની સૂચનામાં જોશો એટલે સૌથી પહેલી મને મધ્યસ્થની કિંમત આપેલી છે 46, મતલબ મને મધ્યસ્થ એમનો જવાબ આપી દીધો છે 46. ઓકે, યાદ રાખશો કે 46 સિવાય એક બીજી કિંમત પણ મને આપી છે, જે તમે અહીંયા જોઈ શકો છો 230 છે કુલ આવૃત્તિ. તો કુલ આવૃત્તિ એટલે આ જે 230 છે એ શેની કિંમત ગણાશે? એનની કિંમત આપેલી છે એવું આપણે ગણીશું. તો મને અહીંયા બે કિંમત આપી છે, મધ્યસ્થની કિંમત 46 છે, કુલ આવૃત્તિ 230 છે. તો આ દાખલામાં આપણે શું કરીશું? નીચે મને બે કોષ્ટક આપ્યા છે, વર્ગ અને આવૃત્તિનું. તો અહીંયા મધ્યસ્થની વાત છે એટલે આપણને ખબર છે કે મારે સૌથી પહેલાં ત્રણ કોષ્ટક બનાવવાના રહેશે. સૌથી પહેલું કોષ્ટક આપણે બનાવીશું વર્ગનું, જે તમને રકમમાં આપેલું છે જ. ત્યાર પછી બનાવવાનું છે આવૃત્તિનું કોષ્ટક, એ પણ તમને રકમમાં આપેલું છે જ. અને એક નવું કોષ્ટક બનાવવાનું છે સંચયી આવૃત્તિ, જેને CF વડે દર્શાવાય છે. ઓકે, આટલું ક્લિયર છે? ચાલો, કોષ્ટક કઈ રીતે ભરીશું? તો આ બે કોષ્ટક તો રકમમાંથી સેમ લખવાનું છે. સંચય આવૃત્તિના કોષ્ટકને આ રીતે ભરવાનું છે. અહીંયા 12 આપેલા છે તો એની સામે આપણે લખવાના છે 12. પહેલી કિંમત સેમ લખવાની, બરાબર? ચલો, હવે સરવાળો કરતા જઈશું અને આખું કોષ્ટક ભરીશું. 12ની અંદર આપણે 30 ઉમેરો તો 12માં 30 ઉમેરશો એટલે 42 થઈ જશે. ત્યાર પછી 42માં આપણે એક્સનો ઉમેરો કરવાનો છે એટલે 42 વત્તા એક્સ થઈ જશે. ઓકે, ત્યાર પછી 42 વત્તા એક્સમાં 65 ઉમેરવાના, તો 42માં 65નો સરવાળો થઈ જશે. સરવાળો કરીશું તો 107 થશે, પ્લસ એક્સ અહીંયા લાસ્ટ સુધી રહેશે જ. 107 વત્તા એક્સ, એમાં આપણે વાય ઉમેરવાના છે, તો વાય ઉમેરશો એટલે પ્લસ વાય લખવું પડશે. ત્યાર પછી 107 વત્તા એક્સ વત્તા વાયમાં 25 ઉમેરવાના છે, એટલે 107માં 25 ઉમેરો એટલે 132 થઈ જશે, પ્લસ એક્સ પ્લસ વાય એમના એમ રહેશે. 132માં 18 પ્લસ કરશો એટલે 150 થઈ જશે, પ્લસ એક્સ પ્લસ વાય એમના એમ રહેશે. ઓકે, તો આ રીતે કંઈક કોષ્ટક આપણું ભરાશે. હવે જ્યારે આપણે ખૂટતી આવૃત્તિ વિદ્યાર્થી મિત્રો શોધતા હોય ત્યારે આપણને ખબર છે કે મારે સૌથી પહેલાં એક સમીકરણ નંબર બનાવવાનું રહેશે.
જેને પરિણામ આપણે કહીએ છીએ નંબર 1. કઈ રીતે બનાવવું? તો અહીંયા જે તમારી છેલ્લી કિંમત આવે દરેક દાખલામાં આ સેમ પ્રોસેસ, અહીંયા જે તમારો લાસ્ટ જવાબ આવે છે એને તમે કુલ આવૃત્તિ સાથે સરખાવી દો. એટલે કે 150 વત્તા એક્સ વત્તા વાય, આ કેટલી કિંમત છે? તો કે કુલ આવૃત્તિ રકમમાં આપી છે 230. તો અહીંયા મેં લખી નાખ્યું છે, જો 150 વત્તા એક્સ વત્તા વાય, આ જે લાસ્ટમાં આવ્યું એ એના બરાબર લખવાના 230 તમને રકમમાં આપેલું છે. ઓકે, ચાલો હવે એક્સ વત્તા વાયને ડાબી બાજુ એકલા કરું. આ 150 પ્લસ છે, હું બરાબરની જમણી બાજુએ લઈ જઈશ તો કેવા થઈ જશે? માઇનસ 150 કરવા પડે, એટલે 230 ઓછા 150 થઈ ગયા. માટે એક્સ વત્તા વાય બરાબર 230માંથી 150 બાદ કરશો તો કેટલા વધશે? 80 વધશે. તો આને હું કહી દઉં છું પરિણામ નંબર 1. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો મધ્યસ્થની વાત છે એટલે મારે અહીંયા નક્કી કરવો પડશે, પહેલાં મધ્યસ્થ વર્ગ નક્કી કરવો પડે. તો મધ્યસ્થ વર્ગ નક્કી કઈ રીતે કરીશું? તો જો તમને રકમમાં મધ્યસ્થની કિંમત આપી છે 46, તો આ 46 એ કયા વર્ગની વચ્ચે આવે છે એ આપણે જોવાનું છે. તો તમે ધ્યાનથી જોશો, 10 ને 20ની વચ્ચે ના આવે, 20 અને 30ની વચ્ચે નહીં આવે, 30 અને 40ની વચ્ચે નહીં આવે, પણ 40 અને 50ની વચ્ચે 46 આવશે. તો આને તમારે એક બોક્સ કરી દેવાનું રહેશે. 40થી 50 વાળું અહીંયા એક આખું બોક્સ અહીંયા કરેલું છે, જુઓ તમે. તો હું અહીં લખીશ કે અહીં મધ્યસ્થ એમ બરાબર 46 છે. જો અહીં મારે પહેલાં આ લખવું પડશે કે અહીં મધ્યસ્થ એમ બરાબર 46 છે, માટે મધ્યસ્થ વર્ગ થઈ ગયો 40થી 50. તો આ જે શરૂઆતની 40 કિંમત તમને દેખાય છે એ તમારી એલની કિંમત થઈ જાય, તો માટે એલ બરાબર થઈ ગયા આપણા 40. હવે જે બોક્સની અંદર આવૃત્તિના કોષ્ટકમાં આવે છે, તમે અહીંયા ધ્યાનથી જોશો કે બોક્સમાં આવૃત્તિના કોષ્ટકમાં જે કિંમત દેખાય છે 65 છે, આ આપણી એફની કિંમત થઈ જાય. અને સીએફના કોષ્ટકમાં બોક્સની ઉપર જોવાનું, હો ધ્યાન રાખજો, બોક્સની ઉપર, તો બોક્સની ઉપર છે 42 વત્તા એક્સ, આ તમારી સીએફની કિંમત થઈ જશે. અને એચની કિંમત કેટલી રાખીશું? તો કે આ દરેકમાં વર્ગ લંબાઈ તમે જોશો તો 10 10નો તફાવત છે, એટલે વર્ગ લંબાઈ તમારી આવશે એચ 10. તો અહીં મેં બધી કિંમતો લખી લીધી છે, જુઓ કે એફ બરાબર 65, સીએફ બરાબર 42 વત્તા એક્સ, અને નટુની કિંમત એટલે કે એન બાય ટુની કિંમત આપણી જોડે એનની કિંમત 230 હતી, એના મેં કરી લીધા છે અડધા એટલે 115, અને એચની કિંમત કેટલી છે 10. તો ક્લિયર છે આટલું કે આ બધી કિંમતો આપણે કેવી રીતે લાવ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે મધ્યસ્થનું સૂત્ર મૂક્યું છે, એમ બરાબર એલ પ્લસ કૌંસમાં નટુ માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. ઓકે, ચાલો બધી કિંમતો મૂકી દીધી. મધ્યસ્થની કિંમત 46 બરાબર એલની કિંમત 40 છે, પ્લસ કૌંસની અંદર એન બાય ટુની કિંમત 115. આ માઇનસ નિશાની ઉપર હતી એ સેમ માઇનસ નિશાની કરેલી છે. સીએફની કિંમત અહીંયા બે પદમાં છે, 42 વત્તા એક્સ, એટલે હું એને કૌંસમાં લખીશ. આ ખાસ ધ્યાન રાખજો, સીએફની કિંમત અહીંયા જે લખાઈ છે તેને કૌંસમાં લખવી. હું અહીંયા રાઉન્ડ કરું છું, ઓકે, ધ્યાન રાખજો. ચલો, છેદમાં તમારે એફની કિંમત લખવાની છે 65, તો છેદમાં લખ્યા 65 ગુણ્યા એચની જગ્યાએ લખવાના છે 10. ઓકે, ચાલો અહીંયા 10 અને 65 આ બેનો ભાગાકાર તમે કરશો તો ઉપર 5 દુ 10 કર્યા છે, નીચે 13 પંચા 65, એટલે 5 5 અંશ છેદમાં શું થઈ જશે? ઉડી જશે. હવે હું પહેલાં શું કરું છું કે આ 40 જે છે ને એને બરાબરની કઈ લઈ જાઉં છું? ડાબી બાજુએ, એટલે 46ની જોડે જશે. તો 46ની જોડે તમે ડાબી બાજુએ લઈ જશો એટલે એ પ્લસના કેવા થઈ જશે? માઇનસ. એટલે આવું કંઈક થશે કે 46 ઓછા 40 બરાબર અહીંયા જે વધ્યું તે લખો 115, તો એમના એમ લખો. આ માઇનસ નિશાનીને અંદર કૌંસની અંદર ગુણશો એટલે આ માઇનસ એ 42ની સાથે જશે, પ્લસ માઇનસ છે તો અહીંયા થઈ જશે માઇનસ 42. એ જ રીતે આ માઇનસ નિશાની અંદર પ્લસ એક્સ સાથે ગુણાશે તો માઇનસ પ્લસ એ પણ થઈ જશે માઇનસ એક્સ. ઓકે, આ ખાસ ધ્યાન રાખજો, આ બંનેને માઇનસ કરવા પડશે. ત્યાર પછી નીચે છેદમાં શું વધ્યા છે? તો કે 13 વધ્યા અને અહીંયા અંશમાં ગુણાકારમાં કોણ વધ્યું છે? 2 વધ્યા છે. ઓકે, આટલું ક્લિયર છે. ચલો આગળ જઈએ. હવે તમે જોશો કે આ સ્ટેપમાં હું શું કરું છું કે એક તો 46માંથી 40ને બાદ કરે એટલે કેટલા વધશે? 6 વધ્યા. ઓકે, હવે જોજો આ 13 ભાગાકારમાં છે, બરાબરની જમણી બાજુએ, હું એને બરાબરની ડાબી બાજુએ લઈ જાઉં એટલે આ 6 હતા એની જોડે ગુણાકારમાં આવી જશે, તો 6 ગુણ્યા 13 થઈ ગયા. ઓકે, અને અહીંયા 2 ગુણાકારમાં છે એટલે કે અંશમાં છે, એને હું બરાબરની ડાબી બાજુએ લાવું તો કઈ આવશે? ભાગાકારમાં 2 આવશે. ઓકે, ત્યાર પછી જમણી બાજુ કોણ રહેશે અંશમાં? જો 115 ઓછા 42, તો તમે 115માંથી 42ને બાદ કરશો એટલે આપણો 73 જવાબ આવશે, બરાબર. અને આ માઇનસ એક્સ એમના એમ લખ્યા છે. તો આ સ્ટેપમાં ઘણું બધું કર્યું છે, બાદબાકી કરી છે આ બેની, ભાગાકારમાંથી 13 ગુણાકારમાં લાયા, ગુણાકારમાંથી 2 ડાબી બાજુએ ભાગાકારમાં લાયા, 115માંથી 42 બાદ કર્યા છે. ઓકે, ચાલો હવે અહીંયા તમે જોશો 6 અને 2 ભાગાકારમાં 2ના ઘડિયામાં આવશે, 2 તરી 6, તો 2 2 કટ થઈ ગયા, તો 13 અને 3 વધે છે, તો 13 તરી 39, તો અહીંયા સ્ટેપમાં થઈ જશે 39 બરાબર 73 માઇનસ એક્સ એમના એમ. મારે એક્સ શોધવા છે તો હું એક્સને ડાબી બાજુએ લઈ જાઉં, તો માઇનસ એક્સ છે બરાબરની ડાબી બાજુએ આવશે તો કેવા થઈ જશે? પ્લસ એક્સ, અને આ 39ને જમણી બાજુ લઈ જાઓ એટલે કેવા થઈ જશે? માઇનસ 39. તો 73માંથી 39ને બાદ કરો તો કેટલા વધશે? 34 વધશે. તો આ આપણો થઈ ગયો એક્સનો જવાબ થઈ ગયો કે મને મળી ગયા એક્સ બરાબર 34.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ એક્સની કિંમત પરિણામ નંબર 1માં મૂકી દેવાની છે. સમી 1માં મૂકતા લખશો તો પણ ચાલશે, પરિણામ 1માં મૂકતા તો પણ ચાલશે. આપણું પરિણામ નંબર 1 કંઈક આવું હતું, એક્સ વત્તા વાય બરાબર 80 હતા. તો એક્સને કાઢીને મેં લખી લીધા છે કેટલા? 34. તો જુઓ તમે અહીંયા એક્સની જગ્યાએ 34 વત્તા વાય બરાબર 80. વાય શોધવા છે, પ્લસ 34 બરાબરની જમણે જાય તો કેવા થઈ ગયા? માઇનસ 34. એટલે વાય બરાબર મળશે 80માંથી 34 બાદ કરો તો કેટલા વધશે? 46. તો જો અહીં તમને કિંમત મળી ગઈ એક્સની અને વાયની. લાસ્ટમાં આપણે લખવાનું કે આમ અહીં એક્સ બરાબર 34 અને વાય બરાબર 46 મળે. ઓકે, તો આ દાખલા નંબર 1 સમજાઈ ગયો. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દાખલા નંબર 2 શીખીએ. નીચેના આવૃત્તિ વિતરણનો બહુલક 46 છે અને કુલ આવૃત્તિ 150 છે. ખૂટતી આવૃત્તિઓ એક્સ અને વાય શોધો. આગળના દાખલામાં આપણને મધ્યસ્થનો જવાબ આપેલો હતો, તો આપણે મધ્યસ્થમાં જેવી રીતે દાખલો ગણતા હતા એ રીતે આપણે કોષ્ટક બનાવ્યું. અહીં તમે ધ્યાનથી જોશો તો મને આપી છે બહુલકની કિંમત. બહુલકની કિંમત આપી છે 46 અને કુલ આવૃત્તિ લખીને આપ્યા છે 150. એક્સ અને વાય શોધવા છે. સેમ બે કોષ્ટક આપ્યા છે, વર્ગનું એક કોષ્ટક આપ્યું છે અને આવૃત્તિનું કોષ્ટક આપ્યું છે. એમાં એક્સ અને વાય શું કરવાના છે? શોધવાના છે. હવે જ્યારે આપણે બહુલક શોધવાના દાખલામાં શીખ્યા કે જ્યારે બહુલક આવે તો કોષ્ટક બનાવવાનું નથી. ખાસ ધ્યાન રાખજો, બહુલકનો દાખલો આવે તો કોષ્ટક બનાવવાનું નથી, ડાયરેક્ટ જ આપણે દાખલો ગણવાનું શરૂ કરીશું. તો જો સૌથી પહેલાં અહીંયા સમીકરણ નંબર 1 બનાવીએ. પરિણામ નંબર 1 જે આપણે બનાવવાનું થાય છે એ બનાવવાનું છે, બરાબર. એમાં શું કરવાનું છે કે આવૃત્તિની જે કિંમતો આપી છે 6, 8, 17, એક્સ, 42, 30, વાય અને 8, આ બધી આવૃત્તિનો આપણે સરવાળો કરી લઈએ. એટલે આ બધાનો સરવાળો તમારે રફ પેજમાં કરી લેવાનો. એટલે કંઈક આવો જવાબ થાય છે 111 વત્તા એક્સ વત્તા વાય. ઓકે, ક્લિયર છે? આ બધી આવૃત્તિનો સરવાળો કરવાનો છે. એ સરવાળો થયો 111 વત્તા એક્સ વત્તા વાય. આને સરખાવીશું એનની કિંમત સાથે. કુલ આવૃત્તિ જો અહીંયા તમને આપી છે 150, તો આના બરાબર લખી લો 150. ચલો આના ઉપર પરથી સમીકરણ બનાવીએ તો એક્સ વત્તા વાય બરાબર આ 111 જમણી બાજુ જશે તો કેવા થઈ જશે? માઇનસ. તો 150માંથી 111 બાદ કરો તો તમને 39 મળશે. એટલે આ તમારું પહેલું પરિણામ મળી ગયું કે એક્સ વત્તા વાય બરાબર 39. આને કહી દો સમીકરણ નંબર 1. ઓકે, ચાલો હવે બહુલકમાં જે રીતે દાખલો ગણતા હતા એ રીતે આપણે શરૂઆત કરીએ. તો બહુલકીય વર્ગ કઈ રીતે નક્કી કરતા હતા કે અહીંયા સૌથી મોટામાં મોટી આવૃત્તિ જોવાની. પણ યાદ રાખજો કે જ્યારે મને બહુલકનો જવાબ રકમમાં આપેલો હોય તો એના ઉપરથી આપણે બહુલકીય વર્ગ નક્કી કરીશું. અહીંયા બહુલક આપ્યો છે 46, તો એના ઉપરથી બહુલકીય વર્ગ વિચારો કે 46 એ કયા વર્ગની વચ્ચે આવે? તો 40થી 50ની વચ્ચે આવશે. એટલે અહીંયા જુઓ 40થી 50 જે છે એ આપણો થઈ જશે બહુલકીય વર્ગ. અહીં મોટામાં મોટી આવૃત્તિ જોવાની નથી, કેમ કે એક્સ અને વાયની કિંમત આપણને ખબર નથી. તો જો 40થી 50 એ આપણો થઈ ગયો બહુલકીય વર્ગ. કેમ 40થી 50 નક્કી કર્યો તો લખવાનું અહીં બહુલક ઝેડ બરાબર 45 છે, માટે બહુલકીય વર્ગ 40થી 50 થાય. ચાલો હવે બધી કિંમતો લખી લઈએ. એલની કિંમત આપણી કેટલી થઈ જશે? તો કે શરૂઆતની અધઃ સીમા છે 40, તો એલ બરાબર 40 થઈ ગયા. ચલો F1, F0 અને F2 આ ત્રણ કિંમત અહીંથી કોષ્ટકમાંથી લાવવાની છે. જો જે બહુલકીય વર્ગ આપણે નક્કી કર્યો એની નીચે જે છે આવૃત્તિ એ તમારા F1 થઈ જશે. જો અહીંયા મેં લખેલું છે, એની આગળ અહીંયા જોશો એ જે કિંમત છે એટલે કે એક્સ છે એ તમારી કિંમત થઈ જશે F0, અને પાછળની જે કિંમત છે 30 આપેલા છે આ તમારી કિંમત થઈ જશે F2. તો આ ત્રણ એફ થઈ ગયા, F1, આ થઈ ગયો F0 અને આ થઈ ગયું F2. તો આ કિંમત આપણે લખી લઈએ. તો માટે એલ બરાબર 40, F1 બરાબર 42, F0 બરાબર એક્સ, F2 બરાબર 30 અને એચની કિંમત આપણી થઈ જશે 10. 50માંથી 40ને બાદ કરો તો કેટલા વધશે? 10. ચાલો હવે આગળ બહુલકનું સૂત્ર મૂકીએ અને સાદુરૂપ આપીએ. જો વિદ્યાર્થી મિત્રો અહીંયા બહુલક લખેલો છે ઝેડ બરાબર L plus F1 minus F0 છેદમાં 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. આ બહુલકનું સૂત્ર મૂક્યું છે, બરાબર. હવે બધી કિંમતો મૂકી લઈએ. ઝેડની જગ્યાએ મૂકો 46, એલની કિંમત છે 40 પ્લસ F1 minus F0 એટલે F1ની કિંમત મૂકી 42 માઇનસ કરીને F0ની કિંમત આપણી જોડે છે એક્સ, એટલે માઇનસ કરીને લખવાના એક્સ. જો અહીંયા આપણે કૌંસ નથી કરતા, આગળના સમની અંદર આપણે કૌંસમાં બે પદ હતા એટલે કર્યા હતા, અહીં ખાલી એક્સ છે એટલે માઇનસ કરીને એક્સ લખી લેવાના. ઓકે, છેદમાં બે કૌંસમાં આવશે F1 42 minus F0 એટલે એક્સ માઇનસ F2 એટલે 30, કૌંસ પૂરો ગુણ્યા એચ એટલે 10. ક્લિયર છે આટલું? ચલો આ 40ને બરાબરની ડાબી બાજુએ લઈ જાઓ એટલે કેવા થઈ જશે? માઇનસ 40, એટલે 46 ઓછા 40 થઈ ગયા, 42 ઓછા એક્સ એમના એમ, નીચે 42ના ગુણ્યા 2 કરશો એટલે 84 થઈ જશે. 84માંથી એક્સની બાદબાકી નહીં થાય, પણ 84માંથી 30ને બાદ કરી શકાય, તો હું 84માંથી 30 કાઢી નાખું એટલે 54 વધશે અને આ માઇનસ એક્સ છેદમાં જે છે એ એમના એમ. ફરી સમજો, 42ના ગુણ્યા 2 એટલે 84, 84માંથી 30ને બાદ કર્યા એટલે 54 વધ્યા અને આ માઇનસ એક્સ એમના એમ, ગુણાકારમાં ગુણ્યા 10 પણ એમના એમ. ક્લિયર છે? એટલે આપણી પાસે આવું કંઈક પદ વધ્યું, 42 ઓછા એક્સ છેદમાં 54 ઓછા એક્સ ગુણ્યા 10. ક્લિયર છે આટલું? ચલો આગળના સાદુરૂપમાં શું કરીશું? તો 46માંથી 40 બાદ કરો એટલે કેટલા વધે? 6 વધશે. માટે 6 બરાબર જમણી બાજુનું સેમ જેવું છે એવું ને એવું લખી નાખ્યું છે. હવે અહીંયાથી જુઓ, આ સ્ટેપથી લઈ આન્સર આવે ત્યાં સુધીના સ્ટેપ ધ્યાનથી સમજવા પડશે. થોડું એવું કહેવાય કે ગુણાકારમાં ભૂલ ના પડે ધ્યાન રાખવાનું છે. છેદમાં 54 ઓછા એક્સ છે. જુઓ ભાગાકારમાં છે એવું કહેવાય. આ 54 ઓછા એક્સ ભાગાકારમાં છે, હું બરાબરની હું એને ડાબી બાજુ લઈ જાઉં છું, એટલે ડાબી બાજુ એ કોણ છે? 6. તો 6ની જોડે ગુણાકારમાં આવશે, તો અહીં લખ્યું છે જો 6 કૌંસ કરીને લખ્યું છે 54 ઓછા એક્સ, અને અહીં શું વધ્યું? તો 42 ઓછા એક્સ ગુણ્યા 10 એમના એમ. ચલો હવે આનો ગુણાકાર કરવાનો છે. આ સ્ટેપમાં 6ને પહેલાં ગુણું છું 54 સાથે. 6 ગુણ્યા 54 કરશો એટલે 324 થશે, તો 324 લખ્યા. આ પણ પ્લસ છે, આ પણ પ્લસ છે, સરખી નિશાની પ્લસમાં જવાબ, તો 324 પ્લસ. ચલો માઇનસ કરીને એક્સનો અને 6નો ગુણાકાર, તો 6x થઈ જશે. આ પ્લસ છે, આ માઇનસ છે, એટલે અહીં નિશાની માઇનસ 6x રહેશે. ઓકે, ચલો આગળ બરાબર સેમ અહીંયા પણ આ 10ને અંદર ગુણી નાખવાના. 10ને પહેલાં 42 સાથે ગુણો એટલે 420 થઈ જશે. માઇનસ કરીને એક્સ અને 10નો ગુણાકાર 10x થઈ જશે. આ બેના ગુણાકારમાં બંને પ્લસ છે, જવાબ પ્લસ, અહીંયા એક માઇનસ. આટલું ક્લિયર છે. ચલો હવે હું શું કરું છું કે અહીંયા જે એક્સ એક્સ વાળા પદ છે, અહીંયા 6x છે અને અહીંયા માઇનસ 10x છે, આને હું ડાબી બાજુ લઈ જાઉં છું અને આ સંખ્યાઓ જમણી બાજુ કરું, એટલે આ માઇનસ 10x જે છે એને ડાબી બાજુએ કરો. 6x તો ડાબી બાજુએ છે જ, માઇનસ 10x આવે આ બાજુ એટલે કેવા થઈ ગયા? પ્લસ 10x, એટલે 10x ઓછા 6x આવું થશે. અને આ 324 જે છે એને જમણી બાજુ મોકલશો એટલે કેવા થઈ જશે? માઇનસ 324, એટલે કંઈક આવું થશે 420 ઓછા 324. ઓકે, ચલો સરવાળો બાદબાકી કરીએ. 10xમાંથી 6x બાદ કરો, એક પ્લસ છે એક માઇનસ છે, બાદબાકી કરવી પડશે. 10માંથી 6 જાય એટલે 4x વધે, મોટાને માન આપો, મોટા પ્લસ છે, જવાબ આવશે પ્લસમાં 4x. Okay, બરાબર. 420માંથી 324ને બાદ કરવાના છે એટલે જવાબ વધશે 96. બરાબર છે, મોટા 420 છે તો પ્લસમાં 96 જવાબ રહેશે. આગળ વધીએ, એક્સનો જવાબ લાવવો છે. 4 અહીંયા એક્સની જોડે ગુણાકારમાં છે, બરાબરની જમણી બાજુ લઈ જાઓ એટલે ભાગાકારમાં 4 જતા રહેશે, એટલે આવું થશે 96 ભાગ્યા 4. તો 96ને 4 વડે તમે ભાગશો એટલે 24 ગુણ્યા 4 આવું કંઈક થશે. 24ના ઘડિયામાં 96 આવે તો 4 4 અંશ છેદમાં ઉડી જશે, તો માટે આપણો ફાઇનલ જવાબ થઈ જશે એક્સ બરાબર 24. બરાબર ના? ચલો સમજ ના પડે તો રફ પેજમાં આવી રીતે તમે કરી શકો છો. 96 ભાગ્યા 4, તો 4 દુ થઈ જશે 8, 9માંથી 8 જશે તો 1 વધશે, ઉપરથી ઉતારો 6, ફરી 4નો ઘડિયો બોલો તો ચોખ્ખું ચોખ્ખું 16 થઈ જશે, એટલે તમે નીચે શેષ 0 મળે, તો આ તમારો જવાબ થઈ જશે 24. ઓકે, તો આ એક્સની કિંમત તમને મળી ગઈ 24. હજુ મારે વાયની કિંમત શોધવી છે તો લખવાનું કે હવે એક્સની કિંમત પરિણામ નંબર 1માં મૂકતા કાં તો સમીકરણ નંબર 1માં મૂકતા, તો સમીકરણ નંબર 1 આપણું શું હતું? એક્સ વત્તા વાય બરાબર 39 હતું. તો એક્સને કાઢીને મેં લખી નાખ્યા છે 24 વત્તા વાય બરાબર 39. વાયને એકલા કરું, પ્લસ 24 જમણી બાજુ જશે, માઇનસ 24, 39માંથી 24 બાદ કરો એટલે 15 વધશે, માટે વાય બરાબર 15. તો લખ્યું છે આમ અહીં એક્સ બરાબર 24 અને વાય બરાબર 15 મળે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીશ કે તમને આ બંને સમ સરસ રીતે સમજાઈ ગયા હશે. ફરીથી આપણે નવા વિડીયોની અંદર નવા ટોપિકની સાથે મળીશું.